પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. આ અભ્યાસની શરૂઆત આખા બાઇબલના સર્વેક્ષણ સાથે થાય છે. આપણું સર્વેક્ષણ આપણને બાઇબલના આઠમા પુસ્તક રૂથના અભ્યાસ સુધી લાવ્યો છે. આ પુસ્તકનો વિષય વસ્તુ પ્રેમની સુંદર વાર્તા, જે ઉદ્ધારના રૂપક તરીકે રજૂ કરવામાં આવી છે તે છે. મિત્ર, રૂથની વાર્તા એવા સમયમાં બની કે જ્યારે ન્યાયાધીશો રાજ કરતા હતા. તે યહૂદીઓના ઇતિહાસનો આધ્યાત્મિક અંધકાર યુગ હતો. રૂથના પુસ્તકને ઉદ્ધારનો રોમાંસ તે નામ આપવામાં આવ્યું છે, કારણ કે રૂથના પુસ્તકમાં જે રૂથનું રોમાંસનું વર્ણન કરવામાં આવ્યું છે તે આપણા તારણ અને ઉદ્ધારનો સુંદર ઉદાહરણરૂપ છે. આપણું તારણ એ પ્રેમની વાર્તાના ચિત્રમાં પ્રગટ કર્યું છે. નિર્ગમનના પુસ્તકમાં આપણું તારણ મિસરના ભયંકર ત્રાસદાયક છુટકારાના ચિત્રમાં રજૂ કરવામાં આવ્યું છે. ઉદ્ધાર અને તારણનું રૂપક ગણનાના પુસ્તકમાં પણ આપવામાં આવેલું છે કે જ્યારે ઇસરાયેલ લોકો 40 વર્ષો સુધી અરણ્યમાં ભટક્યા હતા. છેવટે યહોશુઆના પુસ્તકમાં ઇસરાયેલ લોકો કનાનની ભૂમિમાં પ્રવેશ કર્યો, જે તારણના હેતુમાં પ્રવેશતા પ્રતીકરૂપ છે. મિત્ર, રૂથના પુસ્તકમાં તે જ તારણના પ્રેમની વાર્તામાં નિરૂપણ કર્યું છે. પ્રેમની વાર્તાની શરૂઆત ઉડાવ કુટુંબની વાર્તાથી થાય છે. બેથલેહમના દુકાળ પડ્યો હોવાને લીધે એક પુરુષ, તેની સ્ત્રી અને તેના બે સંતાનો મોઆબ દેશની ભૂમિમાં જાય છે. મોઆબ દેશમાં, કે જે દૂર દેશ છે, ત્યાં પરિસ્થિતિ તેઓના માટે વધારે કઠણ બને છે. નાઓમી ઉડાવ માતા હતી, તેની પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. મોઆબમાં તેણીએ પોતાના પતિને અને બે સંતાનોને ગુમાવે છે. તેના બે પુત્રો મરણ પામે તે પહેલાં તેઓ મોઆબી સ્ત્રીઓને પરણે છે.
તેમાંનું એકનું નામ ઓર્પા છે અને બીજુનું નામ રૂથ છે. આ પ્રેમ વાર્તાનું કેન્દ્ર એ રૂથ બને છે. મિત્ર, ઓર્ફા મોઆબમાં પાછી ચાલી જાય છે, પરંતુ રૂથે તેની સાસુ નાઓમી સાથે રહેવાની વફાદારીની ઊંચી પ્રતિજ્ઞા કરી. પાછળથી આપણને ખબર પડે છે કે તેના સ્વર્ગસ્થ પતિ માહલોનની સાથે લગ્ન દ્વારા તે વિશ્વાસી સ્ત્રી બની હશે. આ બે સ્ત્રી નાઓમી અને રૂથ બેથલેહેમ પાછી જાય છે. પ્રથમ અધ્યાયના અંતે જ્યારે તેઓ બેથલેહેમ પાછા આવે છે ત્યારે નાઓમી જાણે છે ઈશ્વરનું બાળક ઈશ્વર પાસે પાછું આવે છે તે ચિત્ર રજૂ કરે છે. હું પાછી જઈશ તે શબ્દ વારંવાર પ્રથમ અધ્યાયમાં આવે છે. જેમ ઉડાવ દીકરો પિતાના ઘેર પાછો જવાની નિર્ણયની સાથે આવે છે ત્યારે આ નાઓમીએ બેથલેહેમ પાછા જવાનો નિર્ણય કર્યો છે તે પ્રગટ કરે છે. જ્યારે તે પાછી જાય છે ત્યારે ઈશ્વરની કૃપા તેની રાહ જુએ છે. ઘણી રીતે ઈશ્વર તેના પ્રેમ અને કૃપાને વ્યક્ત કરે છે. મિત્ર, આ બાઇબલના પુસ્તકમાં રૂથ જે મોઆબેણ હતી તે એવી વ્યક્તિનું ચિત્ર રજૂ કરે છે કે જે ઈશ્વરના કુટુંબનું સભ્ય નહોતું. તેના ઉદ્ધારમાં ઈશ્વરે જે પ્રેમ અને કૃપા પ્રગટ કરે છે તે આપણે જોઈએ છીએ. જ્યારે રૂથ તેની સાસુ નાઓમીની સાથે બેથલેહેમ પાછી આવે છે ત્યારે જે બને છે તે આપણે જોઈએ છીએ. ત્યારે આપણી પાસે તારણ અને ઉદ્ધારનું સુંદર ચિત્ર જોવા મળે છે. ઈશ્વર તેની કૃપા રૂથ પ્રત્યે પ્રગટ કરે છે, કારણ કે બીજા અધ્યાયમાં સળો કરવા માટે તે ખેતરમાં જાય છે. હવે મિત્ર, લેવીયના પુસ્તકના 19મા અધ્યાયની 9મી અને 10મી કલમમાં ઈશ્વરે તે નિયમ આપ્યો હતો કે જ્યારે તેઓ ખેતરમાં પાક લણે ત્યારે સળો તેઓએ રહેવા દેવાનો હતો. જો તેઓ કાપણી કરે ત્યારે તેઓએ કાપણીનો મોડ ત્યાં રહેવા દેવાનો હતો. તેઓએ બધી જ દ્રાક્ષો કદી સમેટી લેવાની નહોતી. ખેતરનો બધો પાક તેઓએ કદી કાપવાનો નહોતો. રૂથના જેવા ગરીબ અને પરદેશીઓ માટે તે રહેવા દેવાનો હતો. રૂથ તે નિયમ જાણતી હતી, તેથી તે સળો લેવા માટે ખેતરમાં જાય છે. હવે મિત્ર, રૂથના પુસ્તકમાં સગો છોડાવનારનો જે નિયમ છે તે અગત્યનું સત્ય જણાવે છે. નાઓમી રૂથની સાસુનો એક સગો હતો જે ધનવાન હતો. તેનું નામ બોઆઝ હતું. રૂથ 3 અને 2માં આપણે વાંચીએ છીએ કે જ્યારે રૂથ ખેતરમાં સળો કરવા જાય છે ત્યારે બોઆઝનું ખેતરનો જે હિસ્સો છે તેમાં સળો કરવા જાય છે. બોઆઝ એ અલીમેલેખનો સગો હતો. રૂથના સ્વર્ગસ્થ સસરાનો તે સંબંધી હતો. હું હવે જે પ્રશ્ન પૂછું છું તે એ છે કે શું તમે એવું વિચારો છો કે તે અકસ્માતે બન્યું હશે? શું રૂથ તેના સગાના ખેતરમાં સળો કરવા જાય તે બાબત નસીબયોગ્ય હતી? માથી અનુસાર શુભ સંદેશના પ્રથમ અધ્યાયમાં આપણે વાંચીએ છીએ કે રૂથ અને બોઆઝ એ ઈસુ ખ્રિસ્તના વંશાવળીમાં તેઓના નામ છે. શું તમે એવું વિચારો છો કે ઈશ્વરે જે જાણતા હતા કે આ બંને લોકો અને જે લગ્ન તેઓ કરનાર હતા તેમાંથી ખ્રિસ્ત આવનાર છે, તો શું ઈશ્વરે તે નસીબજોગે બનવા દીધું હશે?
આ દૈવી યોજનાનો એક ભાગ છે. રૂથ બોઆઝના ખેતરમાં ગઈ. રૂથ 2 અને 4માં લખ્યું છે કે જ્યારે બોઆઝ બેથલેહમથી આવે છે ત્યારે કાપનારોને તેણે કહ્યું, યહોવા એટલે કે ઈશ્વર તમારી સાથે હો. તેઓએ જવાબ આપ્યો કે યહોવા તમને આશીર્વાદ દો. મિત્ર, અહીંયા શ્રમિક અને સંચાલક વચ્ચેનો સારા સંબંધો બતાવવામાં આવ્યા છે. રૂથ 2 અને 5માં બોઆઝે તેના ચાકરો કે જેઓ મુકાદમો હતા તેઓને કહ્યું, આ કોની યુવતી છે? બોઆઝ તેના પ્રેમમાં પડે છે તે આ વાક્ય બતાવે છે. તેના ખેતરમાં સળો કરી રહેલી એ સુંદર સ્ત્રીને તે જુએ છે. રૂથનો અર્થ સુંદર અથવા ગુલાબની કળી. તે બહુ જ સુંદર હતી મિત્ર. જ્યારે બોઆઝે રૂથને જોઈ ત્યારે તે સંપૂર્ણપણે મુગ્ધ થઈ ગયો હતો. પ્રથમ દ્રષ્ટિનો તે પ્રેમ હતો. તેના પ્રત્યેના પ્રેમથી તે ભરાઈ ગયો હતો. તેથી તેના મુકાદમો પાસે તેણે તપાસ કરી અને મુકાદમોએ તેમને તે વિશે બધી જ માહિતી કહી. તે મોઆબમાંથી તેની યહૂદી માણસ સાથે લગ્ન કરીને અહીંયા આવી છે. તેનો પતિ કેવી રીતે મરણ પામ્યો અને તેની સાસુ સાથે વફાદારીની અદ્ભુત કેવી રીતે પ્રતિજ્ઞા કરી તે બધું જ કહ્યું. બોઆઝને તે પણ જણાવવામાં આવ્યું કે રૂથ એ તેના યહૂદી પતિની સાથે લગ્ન કરવા દ્વારા વિશ્વાસી બની હતી. રૂથ 2:8 અને 9માં બોઆઝે રૂથને કહ્યું, મારી દીકરી, શું તું સાંભળતી નથી? બીજા કોઈ ખેતરમાં સળો વીણવા જઈશમાં, અહીંથી પણ જઈશમાં, પણ અહીં મારી યુવતીઓ પાસે ને પાસે રહે. જે ખેતર તેઓ કાપે છે તે ઉપર નજર રાખીને તું તેઓની પાછળ પાછળ ફર. તેઓ તને કંઈ હરકત કરે નહીં એવી મેં જુવાનોને આજ્ઞા આપી નથી શું? જ્યારે તું તરસી થાય ત્યારે માટલા પાસે જઈને જુવાનોએ ભરી રાખેલા વાસણમાંથી પાણી પીજે. બોઆઝ એ રૂથને સ્પષ્ટ કહેવા માગતો હતો કે તેને તેનામાં રસ છે. હવે પરિસ્થિતિમાં ખૂબ જ ફરક જોવા મળે છે. રૂથના પ્રત્યુત્તર 10મી કલમમાં જોવા મળે છે અને તે આપવામાં આવે છે આ પ્રમાણે. તેણે દંડવત પ્રણામ કરીને તેને કહ્યું, હું એક પરદેશી છતાં તું મારા પર એટલી બધી કૃપા કરીને મારી કાળજી કેમ રાખે છે? આ કલમમાં બાઇબલનો બીજો એક સુંદર શબ્દ કૃપા વાપરવામાં આવ્યો છે. કૃપાનો અર્થ આપણે જેના માટે લાયક નથી તેના માટે ઈશ્વરની કૃપા અને આશીર્વાદ. રૂથ બોઆઝને કહે છે કે હું યહૂદી સ્ત્રી નથી, હું તમારી સેવિકાઓમાંની એક જેવી પણ નથી. શા માટે મને તમારી કૃપા બતાવો છો? બોઆઝે તેને પ્રત્યુત્તર વાળતા કહ્યું કે આ વિશે તેણે અગાઉથી નક્કી કરી લીધું છે. 11મી અને 12મી કલમમાં તે કહે છે, તારા ધણીના મરણ પછી તે તારી સાસુ સાથે જે જે વર્તણૂક ચલાવી છે ને તારા મા બાપને તથા તારી જન્મભૂમિને છોડીને જે લોકોને તું આજ સુધી જાણતી નહોતી તેઓમાં તું કેવી રીતે રહેવા આવી છે તે સર્વની મને સંપૂર્ણ માહિતી મળી છે.
યહોવા એટલે કે ઈશ્વર તારા કામનું ફળ તને આપો, ને જે ઇસરાયેલના દેવ યહોવાની પાંખો તળે આશ્રય લેવા તું આવી છે તેનાથી તને પૂરો બદલો મળો. રૂથે વિશ્વાસ કરનારી સ્ત્રી બને છે અને બોઆઝ તે જાણે છે. જ્યારે બોઆઝે તેને જે કૃપા બતાવી તે અંગેનો તેનો ઈરાદો જાહેર કરે છે ત્યારે રૂથ કહે છે કે હે સ્વામી, તમારી દ્રષ્ટિમાં હું કૃપા પામું. બીજા શબ્દોમાં રૂથે કહ્યું કે તે સ્વીકારું છું હું. ત્યાર પછી ભોજનના સમયે બોઆઝે કહ્યું, અહીં આવીને રોટલી ખા અને તારો કોળિયો સરકામાં બોળ. રૂથે તેના કામના પ્રથમ દિવસે બોઆઝની સાથે ભોજન લીધું તેવું આપણે વાંચીએ છીએ અને તે પ્રમાણે કહેવામાં આવ્યું છે કે તેણે પોંક આપ્યો, તે ખાઈને તૃપ્ત થઈ. જ્યારે તમે કોઈને પ્રેમ કરો છો ત્યારે તમે તેને કંઈક આપો છો. રૂથે પ્રથમ દિવસનું કાર્ય કર્યા પછી ભારે બોજથી દબાઈ ગઈ. જ્યારે બોઆઝે તેની સાથે ભોજન પૂરું કર્યું ત્યારે તેણે કાપનારાઓને બોલાવ્યા અને કહ્યું, હે યુવાનો, જ્યારે તે સ્ત્રી ખેતરમાં જતી હોય ત્યારે તમારા હાથમાં જે કાંઈ હોય તે નીચે ફેંકી દો અને તે રૂથને વીણી લેવા દો. રૂથનું પુસ્તક તેને મુઠ્ઠીભરના હેતુ કહે છે. નિયમોમાં લખવામાં આવ્યું હતું કે જ્યારે કોઈ અજાણે નીચે ફેંકી દેવામાં આવે તો તેને વીણી ન લે, તેને ત્યાં જ રહેવા દે. બોઆઝે કહ્યું, જ્યારે તેને તમારી પાછળ આવતી જુઓ ત્યારે તમે તમારી પાસે જે છે તે સર્વ ફેંકી દો. બોઆઝને ખરેખર રૂથમાં રસ હતો. તેથી જ્યારે રૂથ ઘરે ગઈ ત્યારે તેની પાસે એક એફરા જવ હતા. તેને જોઈને તેની સાસુએ તેને કહ્યું, આજે તે ક્યાં સડો કર્યો છે? રૂથે કહ્યું, તે માણસનું નામ બોઆઝ હતું. અને નાઓમીએ કહ્યું, જેણે જીવતા તથા મુએલા ઉપર દયા રાખવી છોડી દીધી નથી તે યહોવાથી આશીર્વાદિત થાવ, એટલે કે ઈશ્વરથી આશીર્વાદિત થાવ. તે માણસ આપણો સગો એટલે નિકટનો સગો છે. નાઓમી જે કહેતી હતી તે આ હતું, રૂથ, ટેકરી પર એક મોટા સફેદ ઘરમાં આપણે રહેવાના છે. તું જે કહે છે તેનું શું તને ભાન છે? બોઆઝ એ ધનવાન માણસ છે. તે મારા પતિ અને તારા સસરાનો સગો છે. મને ખાતરી છે કે નાઓમીએ રૂથને પુનર્નિયમના પુસ્તકના 25મા અધ્યાયમાં જે સમજાવ્યો હશે તે વિશે જે લખવામાં આવ્યું છે તે રૂથને સમજાવ્યું હશે, લગ્નની માંગણી કરી હશે. રૂથને હવે તેની ખબર હતી. અને નાઓમીએ કહ્યું, મારી દીકરી, તું બીજા કોઈના ખેતરમાં ગઈ નહીં તે સારું થયું. તું ત્યાં જવાનું ચાલુ રાખ. રૂથ 2:23માં કહ્યું છે, બોઆઝની યુવતીઓની પાસે ને પાસે તે રહી અને તે પોતાની સાસુની સાથે રહેતી હતી. આ બહુ વિચિત્ર લાગે છે, કારણ કે તેનો અર્થ એ છે કે 6 મહિના સુધી દિન પ્રતિદિન તે બોઆઝના ખેતરમાં ગઈ. તમે ધારી શકો છો કે તે દરરોજ ભોજન લેતી હશે. કદાચ બોઆઝ તેના ઘરે ગયો હશે. બોઆઝ એ રૂથને પ્રેમ કરે છે તે બતાવવા તેની પાસે રોટલી ખાવા બોલાવે છે. તેનો કોળિયો સરકામાં બોળવા જણાવે છે. રૂથ પણ દરરોજ તેના ખેતરમાં આવે છે, પણ પોતાની સાસુની સાથે રહે છે. હવે તમે વિચારી શકો છો કે નાઓમી અધીરી થઈ ગઈ હશે. ત્રીજા અધ્યાયની પહેલી કલમમાં નાઓમીએ રૂથને કહ્યું, તારું ભલું થાય માટે હું તારે વાસ્તે કંઈક સારું ઘર ન શોધું?
શું બોઆઝ આપણો સગો નથી? નજીકના સગો જે છોડાવનાર છે તે નિયમ વિશે શું મેં તને કહ્યું નથી? નાઓમીએ કહ્યું, માટે તું નાહી ધોઈને અત્તર ચોળીને તથા સારા વસ્ત્રો પહેરીને જા. બોઆઝ આજે રાત્રે ખડીમાં કામ કરતો હશે. આ ખડીમાં કાર્ય કર્યા પછી તેઓએ મોટી મિજબાની કરી. નાઓમીએ કહ્યું, તું ખડીમાં જા અને જ્યારે આ ઉજવણી પૂરી થાય ત્યારે તું જોજે કે તે માણસ પોતાનું બિછાણું ક્યાં મૂકે છે. અને ત્યારબાદ મધ્યરાત્રિએ નાઓમીએ કહ્યું, તું જઈને લગ્નની દરખાસ્ત તેની સમક્ષ મૂક. આ કેવળ તારણનો રોમાંસ જ નહોતો, પરંતુ તેમાં પારસ્પરિક પ્રેમ આપણે જોઈ શકીએ છીએ. બોઆઝ રૂથની આગળ દરખાસ્ત મૂકી શક્યો નહીં. રૂથે તે દરખાસ્ત મૂકવી પડી. ત્રીજા અધ્યાયમાં તેણે જે કર્યું તે ખરેખર યોગ્ય હતું. લગ્નની તે દરખાસ્ત હતી. ઈશ્વરના નિયમ પ્રમાણે તે જ રાત્રે લગ્ન થઈ શક્યા હોત, પરંતુ જ્યારે ત્રીજો અધ્યાય વાંચે છે ત્યારે સ્પષ્ટ થાય છે કે લગ્ન થયું નહીં, પરંતુ ઈશ્વરના નિયમ પ્રમાણે લગ્નની દરખાસ્ત રજૂ કરવામાં આવી. હવે આપણે વાંચીએ છીએ કે મારી દીકરી બીમાં, તું જે કહે છે તે સઘળું તારા સંબંધમાં હું કરીશ, કેમ કે મારા નગરના તમામ લોકો જાણે છે કે તું સદ્ગુણી સ્ત્રી છે. ત્યાર પછી બોઆઝે કહ્યું, મારે એક પ્રશ્ન છે. મારા કરતાંય એક વધારે નજીકનો સગો છે અને તેનો હક છે કે પ્રથમ તે ના પાડે. આ બહુ રસપ્રદ વાત છે. બોઆઝે રૂથને કહ્યું, રૂથ, તારી સાસુની પાસે ઘરે તું જા. તેણે કેટલીક ટોપલી અનાજ ભરીને કહ્યું, તારી સાસુની પાસે જા અને જ્યાં સુધી મારા તરફથી તું ન સાંભળે ત્યાં સુધી તેના ઘરે રહે. તેઓ પ્રેમમાં પડે છે અને લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. જૂના કરારના હિબ્રુ નિયમ પ્રમાણે સ્ત્રીએ માણસને પ્રસ્તાવ મૂકવાનો છે અને માણસે કાયદાની બાબતો પૂરી કરવી પડતી. ચોથા અધ્યાયની શરૂઆતમાં નગરના વડીલોની સાથે મુલાકાત થાય છે. રૂથે જેવો તેને પ્રસ્તાવ મૂક્યો કે તરત જ બીજી સવારે બોઆઝ નગરના વડીલોને મળે છે અને રૂથનો સગો જે બોઆઝ કરતાં વધારે નજીકનો હતો તે ત્યાં આવી પહોંચ્યો અને તેણે કહ્યું, અરે ફલાણા ફલાણા, આ બાજુ આવીને અહીં બેસો. આપણે વાંચીએ છીએ બોઆઝ વડીલોમાંથી 10 માણસોને બોલાવે છે. તે યહૂદીઓનું માનીતું કાયદાકીય માળખું છે. જો તેઓએ કાયદાકીય કામગીરી ચલાવવી હોય તો તેમની પાસે 10 માણસો હોવા જ જોઈએ, ત્યારે તેને કાયદેસરનું બનાવાતું. બોઆઝે પેલા ભાઈને કહ્યું, આપણો સગો અલીમેલેક તને યાદ છે શું? તે મોઆબ દેશમાં ગયો હતો અને ત્યાં મરી ગયો તે તને યાદ છે? આપણા ભાઈ અલીમેલેકવાળી જમીનનો ભાગ વેચે છે અને તું તેની પ્રથમ હરોળમાં છે. જો તું છોડાવવા માગે છે તો તું છોડાવી શકે છે. જો તું છોડાવવા માગતો નથી તો મને સૂઝ પડે. પેલા માણસે કહ્યું, હું તેને છોડાવીશ. ત્યારે બોઆઝે કહ્યું, જો તું એ ખેતર ખરીદે તો તે જ દિવસે તારે મરનારની વિધવા રૂથ મોઆબેણની સાથે લગ્ન કરવું પડશે. હું માનું છું કે બોઆઝે આ મોઆબેણ રૂથ વિશે એવી છાપ ઊભી કરી હશે કે તે ઘરડી છે અને એટલા માટે તેણે રૂથને તેની સાસુ પાસે પાછી મોકલી. બોઆઝ ઈચ્છતો નહોતો કે આ માણસ રૂથને જુએ, કારણ કે જો આ માણસ રૂથને જુએ તો બોઆઝ પોતાનો હેતુ આસાનીથી પાર પાડી શક્યો ના હોત.
રૂથ ઘરે જાય છે અને નાઓમી કહે છે કે તે 3 અને 16મી કલમમાં જણાવેલું છે, મારી પુત્રી, કેમ, ત્યાં શું થયું? તું શ્રીમતી બોઆઝ છે એવો અર્થ હતો એ તો. શું લગ્ન નક્કી? નાઓમી વિશિષ્ટ યહૂદી સાસુ હતી. રૂથે સર્વ વાતો તેને કરી અને ત્યારે નાઓમીએ કહ્યું, મારી પુત્રી, આ બાબતનું શું પરિણામ આવશે તે જાણતા સુધી તું છાનીમાની બેસી રહે, કેમ કે એ કામ આજે પૂરું કર્યા વિના તે માણસ જંપવાનો નથી. તું મારા પર વિશ્વાસ રાખ, બોઆઝ તારી કાળજી રાખશે. અને બોઆઝે કર્યું એ. બોઆઝે તેના નથી નજીકના સગાને કહ્યું કે તારે મોઆબેણ રૂથ સાથે લગ્ન કરવું પડશે. ત્યારે પેલા માણસે કહ્યું, હું તેને છોડાવી શકીશ નહીં. હું મારા પોતાના વારસાને નુકસાન પહોંચાડવા માગતો નથી. હું મોઆબેણ સ્ત્રી સાથે લગ્ન કરીશ નહીં. મારો જે હક છે તે તું ધારણ કર. પછી બોઆઝે 10 વડીલોને કહ્યું, હું અલીમેલેખનું ખરીદું છું, તે બાબતના તમે આજે સાક્ષી છો. હું રૂથ મોઆબેણને પણ છોડાવીશ. આ પહેલાં પણ મેં આપને કહ્યું હતું તે પ્રમાણે આ છોડાવવાનું સુંદર ચિત્ર છે. છોડાવવાનો અર્થ થાય કે ફરીથી ખરીદવું અથવા ફરી પાછું લાવવું. છોડાવવા સંબંધીનું બીજું એક ચિત્ર પ્રકટીકરણના 5મા અધ્યાયમાં જોવા મળે છે. આ અધ્યાયમાં સ્વર્ગના રાજ્યાસનને ધ્યાનમાં લીધું છે. 5મી કલમ જણાવે છે કે એ પુસ્તક ઉગાડીને તેની અંદર જુએ એવો કોઈ માણસ ત્યાં મળ્યો નહીં, તેથી હું પોક મૂકીને રડ્યો. આ પુસ્તકને 7 મુદ્રાથી બંધ કરવામાં આવ્યું છે. પ્રશ્ન એ છે કે મુદ્રાને તોડી શકે એવો કોઈ માણસ મળ્યો નહીં. વિદ્વાનો માને છે કે આ પુસ્તક તો સ્ત્રીનું દેવું કે જેને છોડાવવાની જરૂર છે તેની નોંધના પુસ્તક જેવું છે. જો કોઈ તેનો સગો છોડાવવા માગતો હોય તો તેણે આ સ્ત્રીનું દેવું આ પુસ્તકમાં જોતો. તેની કિંમત કેટલી હતી તે જાણ્યા સિવાય કોઈ રસ્તો નહોતો. હવે શુભ સમાચાર જણાવવામાં આવે છે, રડીશ નહીં, જો યહૂદીના કુળના સિંહે એટલે દાવીદના કુળના વંશજે વિજય પ્રાપ્ત કર્યો છે, મુદ્રા તોડી નાખી છે. પછી મધ્ય ભાગમાં 4 જીવંત પ્રાણીઓની અને વડીલોની વચ્ચે રાજ્યાસન સમક્ષ એક હલવાનને મેં ઊભેલું જોયું. એ હલવાન જાણે કે બલિદાન કરેલું હોય તેવું જણાતું હતું. તેથી હલવાનને અંતે 7 શિંગડા અને 7 આંખો હતી. એ આંખો તો પૃથ્વી પર મોકલાયેલા ઈશ્વરના 7 આત્માઓ છે. પેલા હલવાને જઈને રાજ્યાસન પર બિરાજનારના જમણા હાથમાંથી પુસ્તક લીધું. તેઓએ નવું ગીત ગાયું, તમે પુસ્તક ઉઠાવવાનો અને તેની મુદ્રાઓ તોડીને ઉઘાડવાને યોગ્ય છો. તમારા લોહીથી તમે પ્રત્યેક જાતિ, ભાષા, રાષ્ટ્ર અને પ્રજામાંથી ઈશ્વરને માટે મનુષ્યને વેચાતા લીધા છે. હવે મિત્ર, પ્રકટીકરણના 5મા અધ્યાયમાં છોડાવવાને દર્શાવેલું છે તેનો પ્રકાશ અહીં રૂથના પુસ્તકમાં છે.
હવે જ્યારે બોઆઝ નગરના વડીલો પાસે જાય છે અને રૂથને કાયદેસર છોડાવે છે. બોઆઝે રૂથને બે રીતે છોડાવી. સૌપ્રથમ તેણે તેનું દેવું ભરપાઈ કર્યું. તે તેને પાછી ખરીદી છે. તેનું દ્રશ્ય છે. બોઆઝે રૂથ સાથે સંબંધ ઊભો કર્યો. તેણે તેની સાથે લગ્ન કર્યું. આ લગ્નના સંબંધે બોઆઝ રૂથને ઈશ્વરના કુટુંબમાં લાવે છે. રૂથને છોડાવવાનું ચિત્ર આપણા છોડાવવા વિશે બે બાબતો કહે છે. આપણું છોડાવવું ઈસુ ખ્રિસ્તના મરણ અને સજીવન પર આધાર રાખે છે. આપણા છોડાવવા સંબંધી ઈસુ ખ્રિસ્તના મરણનું મહત્વ અને તેનો અર્થ શું છે? ઈસુના મરણનું મહત્વ આ છે. ઈસુ ખ્રિસ્તના મરણ દ્વારા આપણી કિંમત ચૂકવીને આપણને ઈશ્વરના કુટુંબમાં લાવવામાં આવ્યા છે. આપણે ઉત્પત્તિમાં જોયું હતું કે શરૂઆતમાં ઈશ્વર અને માણસનો સંબંધ એ સંપૂર્ણ હતો. ઈશ્વરે માણસને સંપૂર્ણ ઈચ્છાશક્તિ પૂરી પાડી હતી. જેમ આજે આપણે ઈશ્વરથી દૂર જઈએ છીએ અને પોતાની ઈચ્છા પ્રમાણે કરીએ છીએ, તેમ તેઓએ પણ કર્યું, એટલે કે આદમ અને હવાએ કર્યું. આ ગંભીર ઈશ્વર સાથેનો માણસનો સંબંધ છે. માણસ પાસે ઈશ્વર સીધા જ જાય છે અને માણસને ખરીદીને પહેલાંના જેવા જ સંબંધમાં લાવે છે. મિત્ર, બાઇબલ તેને ઉદ્ધારનું એટલે કે છોડાવવાનું કહે છે. ઈશ્વર માણસને કેવી રીતે છોડાવે? ઈશ્વરે તેમના પુત્ર ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પરના મરણ દ્વારા પાછા લાવ્યા. સંત પિતર નવા કરારમાં કહે છે, આ કોઈ ભ્રષ્ટાચાર નથી કે સોનું અથવા ચાંદી છોડાવે, પણ ઈસુ ખ્રિસ્તનું રક્ત ઈશ્વરની પાસે લાવે છે. પરંતુ આ તો અડધો જ છુટકારો છે. બોઆઝ અને રૂથનું લગ્ન એ બીજી બાબતનું ચિત્ર ખડું કરે છે. હવે મિત્ર, ઈસુ ખ્રિસ્ત આ જગતમાં જીવંત છે. ઈસુ મરણ પામ્યા અને મરણમાંથી સજીવન થયા અને આપણા હૃદયોના દ્વારને ખખડાવે છે. ઈસુ ખ્રિસ્ત ઈચ્છે છે કે આપણે એ દ્વારને ખોલીએ અને તેમને આમંત્રણ આપીએ. જીવતો ઈસુ ખ્રિસ્ત ઈચ્છે છે કે આપણે તેની સાથે સીધા સંબંધમાં આવીએ. પ્રેમના સંબંધ દ્વારા આ દર્શાવેલો સંબંધ છે. ઈસુ ખ્રિસ્ત વરરાજા છે અને આપણે તેની કન્યા છીએ. આપણી સગાઈ તેમની સાથે થઈ છે. બીજા શબ્દોમાં કહીએ તો આપણા ઉદ્ધારમાં અમુક બાબતો માનવી અને અમુક બાબતોને સ્વીકારવું, આ બીજું ઉદ્ધારનું પાસું છે અને તે રૂથના પુસ્તકમાં આપણા માટે દર્શાવેલું છે. રૂથ મારું અને તમારું ચિત્ર છે. જ્યારે આપણે ઈસુની પાસે વિશ્વાસથી આવીએ છીએ તો આપણા છોડાવવાની આશા શું છે મિત્ર? આપણી આશા ઈશ્વરની કૃપા છે. ઈશ્વરની કૃપાનું ઉદાહરણ ઈશ્વરના નિયમોમાં એટલે રૂથના પુસ્તકમાં બતાવેલું છે. ઈસુ ખ્રિસ્તના મરણ દ્વારા આપણને પાછા લાવવામાં આવ્યા છે અને તેમના સજીવન દ્વારા આપણા સંબંધને પ્રસ્થાપિત કર્યો છે. જ્યારે આપણે ઈસુને આપણા હૃદયમાં આમંત્રણ આપીએ છીએ તો તેઓ ઈશ્વરની પાસે લાવે છે અને ઈશ્વરના બાળક તરીકે જીવવા શક્તિ પૂરી પાડે છે. આ પુસ્તકમાં બીજું એક સત્ય છે, તેને આપણે રોમાંચક સ્વરૂપ કહીએ છીએ.
મેં આપને જણાવ્યું કે રૂથનું પુસ્તક રોમાંચક છોડાવવું તથા રોમાંચક સ્વરૂપ છે. સામાન્ય રીતે આપણી સંસ્કૃતિમાં પુરુષ સ્ત્રીને લગ્નનો પ્રસ્તાવ મૂકે છે, પરંતુ અહીંયા રૂથ બોઆઝને લગ્નને માટે તૈયારી બતાવે છે. રૂથે કહ્યું, તું આ તારી દાસીને છોડાવે તેવી ઈચ્છા રાખું છું. આપણા પાપના બંધનમાંથી છૂટવા જેવું જ છે. અહીંયા બોઆઝે જે કાંઈ કર્યું તે બતાવે છે કે બોઆઝ તેને પ્રેમ કરે છે. તેના પ્રેમને લીધે રૂથને છોડાવી. બોઆઝ તેને પ્રસ્તાવ મૂકી ના શક્યો, પણ તે તો રૂથે જ કરવું પડે. આપણે ઈસુને કહેવાનું છે કે તમે મને છોડાવો એવી મારી ઈચ્છા છે. હું ઈચ્છું છું કે તમે મને પાછા ખરીદી લો. હું ઈચ્છું છું કે તમે મારી સાથે સંબંધ ફરીથી પ્રસ્થાપિત કરો. ઈસુ ખ્રિસ્ત, તમે અત્યારે જ મને છોડાવો. તમારા રક્તથી મને ખરીદીને મને પાછો લાવો. તમે મને તમારા સંબંધમાં લાવો કે જે તમે મારી સાથે રાખવા માગો છો. હવે મિત્ર, બીજું લાગુકરણ રૂથના પુસ્તકનું નાઓમી સ્ત્રી આપે છે. નાઓમી ખૂબ સુંદર સ્ત્રી હતી. નવા કરારની માર્થા નામની સ્ત્રીની યાદ નાઓમી મને આપે છે. નાઓમી વાસ્તવિક વ્યક્તિ હતી. યાદ રાખો, પ્રથમ અધ્યાયમાં તે તેના દરેક સંજોગો માટે ઈશ્વરને દોષ આપતી હતી, પણ ચોથા અધ્યાયમાં નાઓમીનું એવું સ્વરૂપ જોવા મળતું નથી. નાઓમીએ બોઆઝ અને રૂથથી જન્મેલા બાળકનું જતન કરતી હતી. જો કોઈ આપણા છુટકારા વિશેનો શુભ સંદેશ ફેલાવશે નહીં તો કેવી રીતે ખબર પડશે? નાઓમી આવા વ્યક્તિનું ચિત્ર આપે છે. નાઓમીએ રૂથને છોડાવવાનો નિયમ કહ્યો અને તેના લીધે ઈશ્વરની કૃપા અને પ્રેમનો અનુભવ રૂથને થયો. નાઓમીએ રૂથને બોઆઝની સાથે જવાની વાત કરી હતી અને જે નાઓમીએ કહ્યું તે રૂથે કર્યું. માટે હાલમાં જેવો શુભ સંદેશ ફેલાવે છે તેનું ચિત્ર નાઓમી આપે છે. હવે મિત્ર, રૂથના પુસ્તકમાં કૃપા શબ્દની બીજી બાબત જોવા મળે છે. રૂથ અને બોઆઝના લગ્ન પછી તેને દીકરો થયો. તેનું નામ ઓબેદ હતું. ઓબેદ દાઉદનો દાદાજી હતો. ઓબેદને આપણે ઈસુની વંશાવળીમાં જોઈએ છીએ. શક્ય છે કે તેના લગ્ન થયા ત્યારે ઘણા લોકોએ પ્રશ્ન કર્યો હશે, પરંતુ રૂથે જ કહ્યું હશે કે હું જ્યાં છું ત્યાં એટલા માટે છું કે મને કોઈક પ્રેમ કરે છે. તેમને વારસો આપીને મને પાછી ખરીદીને પાછી ઈશ્વરના કુટુંબમાં લાવી. હું બોઆઝ કે જે મને પ્રેમ કરે છે તેની ઋણી છું. છોડાવવાનો ઈશ્વરનો નિયમ આપી ઈશ્વરે તેમનો પ્રેમ દર્શાવ્યો છે. હવે મિત્ર, તમે વિચારો કે તમે અને હું સ્વર્ગમાં છીએ. સ્વર્ગમાં આપણા પૃથ્વી પરના મિત્રોની સાથે આપણે દોડી રહ્યા છીએ અને કોઈક એમ કહે કે હું બુદ્ધિશાળી છું, હું સારું કાર્ય કરું છું, માટે હું અહીંયા છું. તો શું મિત્ર તમે વિચારો છો કે તમે અને હું આ વિશે નોંધ લઈએ છીએ? ચોક્કસ ના, કોઈ જ નહીં. તમે અને હું નહીં. ઈશ્વરની કૃપા વગર કોઈ પણ વ્યક્તિ સ્વર્ગમાં પ્રવેશ કરી શકતું નથી. હવે રૂથના પુસ્તકનું છોડાવવાનું લાગુકરણ આ પ્રમાણે છે. રૂથને છોડાવવામાં આવી કારણ કે ઈશ્વરની કૃપા હતી. ઈશ્વરના પ્રેમને લીધે તેને છોડાવવામાં આવી. ઈશ્વરની કૃપા અને પ્રેમ ઈશ્વરના વચનોમાં દર્શાવવામાં આવેલું છે. આ કારણને લીધે જ રૂથના પુસ્તકના અંત સુધી તે જોવા મળે છે.
અને આ એક જ રસ્તો છે કે તમે અને હું એક દિવસ સ્વર્ગમાં હોઈશું. ઈશ્વરનો પ્રેમ, ઈશ્વરની કૃપા અને ઈશ્વરનું છોડાવવું ઈશ્વરના વચનોમાં દર્શાવેલું છે. આ પુસ્તકનો પડકાર એ છે કે શું તમે છોડાયેલા છો? શું ઈસુના રક્તમાં તમે ખરીદાયેલા છો? શું ઈસુમાં તમારો અંગત વિશ્વાસ છે? શું તમે ઈસુ ખ્રિસ્તના સજીવન દ્વારા પાછા ઈશ્વર સાથેના સંબંધમાં આવેલા છો? શું તમે ઈશ્વરની કૃપાનો અનુભવ કરવા ઈસુ ખ્રિસ્તને જણાવેલું છે? ઈસુ ખ્રિસ્ત તમારા હૃદયના દ્વાર આગળ ઊભા છે. ઈસુ ખ્રિસ્ત તમને છોડાવવા માગે છે. જો કે આપણે તેમને આપણા છુટકારા માટે કહેવું જોઈએ. આ બધા જ પડકારમાં અને સુંદર પ્રેમની વાર્તાના લાગુકરણમાં આ ખૂબ જ અગત્યનું છે. રૂથનું પુસ્તક ઉદાહરણનું પુસ્તક છે. રૂથના પુસ્તકનું લાગુકરણ આ છે. શું તમે છુટકારો પામેલા છો? શું તમે કદી ઈસુ ખ્રિસ્તને છોડાવવા વિશે જણાવેલું છે?
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.